બાંટવામાં 2 મહિના પહેલા બનેલો રોડ ધૂળધાણી થઈ ગયો છે. લોકો કહે છે કે લોટ પાણીને લાકડાથી બનેલો સીસી રોડ જાણે ભ્રષ્ટાચારની ભેટ ચડી ગયો હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી બાંટવામાં વહીવટી રાજ ચાલી રહ્યું છે, તેમાં સૌના સાથ સૌના વિકાસની વાતો થઈ રહી છે, પરંતુ સૌમાં કોણ અને સૌમાં કોનો વિકાસ તે ચર્ચાનો વિષય બન્યું છે. નગરજનો પણ કહ્યું છે કે સૌના સાથમાં પ્રજાની બાદબાકી જોવા મળી રહી છે અને જાણે અમુક લોકોનો જ વિકાસ થઈ રહ્યો હોય તેવું શહેરમાં લોકો કહી રહ્યા છે.
કરણ જગમાલભાઈ વાસિયા,
જી, હા, શું તમારો હોદ્દો?
Municipal engineer.
Municipal engineering.
હમ
Bantva Bhimnath road ઉપર જે નવો રોડ બનાવવામાં આવ્યો છે એ કેટલા મીટરનો અંદાજિત છે?
હમ હા, બોલો. 350 મીટર.
350. પહેલાં કે કટકો બનાવવામાં આવ્યો અંદાજિત 300 મીટરનો, એ ક્યારે બનાવવામાં આવ્યો?
એને 6થી 7 મહિના થઈ ગયા છે.
6થી 7 મહિના થઈ ગયા. ત્યાર પછીનો જે 50 મીટરનો કોને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે?
એ અર્બન કન્સ્ટ્રક્શનને આપ્યો.
અર્બન કન્સ્ટ્રક્શન. એનું નામ શું છે કોન્ટ્રાક્ટરનું?
સોહિલ ગાલોરિયા.
હા, એના કોન્ટેક નંબર માટે?
કોન્ટેક્ટ નંબર તમને આપું હમણાં
જી હા. પછી આ જે કંઈ એની વેલિડિટી કેટલાની હોય છે?
એક વર્ષની.
એક વર્ષની. તો એક વર્ષ નથી થયું અને તૂટી ગયો તો એની જવાબદારી કોની છે?
એમાં અત્યારે એવું છે, જે તે વખતે આપણે જ્યારે ચાલુ મતલબ કામ જ્યારે કરાવતા હતા ત્યારે સતત એના ઉપરથી, કેમ કે અહીંયા ડાયવર્ઝન કે દેવાણો નહોતો જે તે વખતે ડાયવર્ઝન દેવાણો, તો બી જ્યારે મતલબ બનાવીને જ્યારે એકદમથી પૂરો કરવામાં આવ્યો ત્યારે અચાનક જ બધા વાહનો ત્યાંથી ચલાવવા માંડ્યા. અને ચાલુ કામે બી જ્યારે જ્યારે મતલબ ત્યારે ડાયવર્ઝન આપ્યો હતો તો ત્યાંથી નહીં ને એને માથેથી જ બધા વાહનો પસાર થતા હતા. એના લીધે અમુક જગ્યાએ જ્યાં ઉપરનું લેયર જે છે ત્યાં આપણે માની લો કે ક્યાં કુંડી આવે છે કે ત્યાં વધારે પડતો લોડિંગના કારણે વધારે પડતા ટ્રકનો અવર જવર હોય, એના લીધે ત્યાં થોડું ઘણું પેલું ડેમેજ થયું.
તો આ બધી જવાબદારી કોની હોય ડાયવર્ઝન કરવાની અને ટાઈમસર વાહન?
એ ડાયવર્ઝન અમે કરાવ્યો જ હતો જે તે વખતે, પણ પબ્લિકને પણ થોડી ઘણી ત્યારે સૂઝબૂઝથી થોડું ઘણું ત્યારે સપોર્ટ કરીને સાઈડમાંથી ત્યારે ચાલવું જોઈએ.
તો શા માટે એમાંથી વાહન હાલ્યા નહીં? અત્યારે જે આ 50 મીટરનો અંદાજિત જે કટકો બનાવાયો એમાંય કોઈ ડાયવર્ઝન કાઢવામાં નથી આવ્યું ને અત્યારે ડ્રાઈવર તો જે આ રજપૂતપાડાની બાજુમાં જે ખેતરની જે ગાડી જાય છે એમાં તો શક્ય જ.
હા, પણ ત્યાં ડાયવર્ઝન શક્ય જ હતો નહીં ને, પણ ત્યાં તમને બી ખ્યાલ જ છે. પણ એ અત્યારે વરસાદ એટલો પડ્યો છે, આપણે એ ગાડીમાંથી શક્ય જ નથી, શક્ય જ નથી એ જગ્યાએથી જવા માટે.
વરસાદ તો હમણાં અત્યારે પડ્યો છે. હા, અને આ કોન્ટ્રાક્ટ કેટલા રૂપિયાનો આપવામાં આવ્યો 350 મીટરનો?
એ તમને જણાવીને કહું છું હમણાં.
હા, જણાવી દો ને.
હા.